ગ્લાસ ખાલી કરો, આવે હે પાછું. હા, 15 ગ્લાસ પીવાના, 15 ગ્લાસ.
એટલે નયનભાઈ કનારા તના તરફથી આજની આ રસોઈ છે.
આવી ગયા.
આવો. શું બનાવો?
શાક.
શેનું?
બટેટાનું.
બટાટાનું શાક.
જો અહીંયા બટેટા સુધારી રહ્યા છે, બટેટાનું શાક કરવાનું છે.
ક્યાં ઉપડે?
અહીંયા જો પૂરી માટે લોટ બંધાઈ રહ્યો છે, ગરમા ગરમ પૂરી બાળકોને જમાડવાની છે એટલા માટે. અહીંયા ભાઈ ગાજર સુધારી રહ્યા છે, એમાં લોટ બંધાઈ રહ્યો છે.
अरे कहना क्या चाहते हो?
જો આ ભાઈ ગુંડલા બનાવે પૂરીના. તો નાના બનાવે.
अब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આ જો નાના નાના બાળકો છે તોય પણ ભારી પૂરી વણતા આવડે હો મશીનમાં. શું ટેલેન્ટ છે હો ભાઈ બાળકોનું. અહીંયા ગરમા ગરમ પૂરીઓ તરાય છે. જો તાવડામાંથી નીકળે છે ગરમા ગરમ પૂરીઓ. અહીંયા પૂરીઓનો લોટ બંધાય છે. અમારા ભાઈ આ પૂરીનો લોટ બાંધે છે. જ્યારે ખાડો તેવો કર્યો કે જ્યારે સ્વિમિંગ પુલ બનાવવાના હોય હો આમાં.
ये बाबूराव का स्टाइल है, तू ले।
गजब बेइज्जती है।
સૌભાઈ, એ તો ઠીક, હવે ગ્લાસ આ શેમાં દેવું આપણે?
આવી ગયું બધું સાહેબ, ટોટલ.
એટલે આ ગ્લાસમાં જ દેવું કે?
ગ્લાસ ને વાટકી બે આવી ગયું, તમે જો.
એને આપણે અંગ્રેજીમાં લખવું હોય.
ગમે એમ તો અમારી ગામની નિશાળો જો જમતા પહેલાં હાથ ધોવો, તો હાથ ધોવાનું પણ છે. તો બાળકો બધા આવી ગયા હાથ ધોવાને, હવે જમવામાં જ સીધું ધ્યાન હો.
Control, control.
ગ્લાસમાં એ અમુક જરૂર હોય રહેજો. અહીંયા કરતા હોય ને બે ચાર છોકરા હોય ને, કાંઈ વાંધો નહીં.
આમ આખું મેનુ નજીક લઈ લો. આ રીતે.
એક ડોલમાં શાક અહીંયા અંદર મૂકી દે એટલે.
અને ઉતાર પર કેટલા ગ્લાસ પી જઈશ? હે, 15 ગ્લાસ પી જાય ફ્રૂટ એટલે.
अच्छा। મારો લેજે. બોલ બોલ.
તમારે આવવા જવાની જગ્યા અહીં છે હો. કનારા છે આપણા બાજુના શિવાના, અને આપણી અહીંયા આપણા ગામની જમીન છે એ પણ એને લીધેલી છે, એટલે આપણા ગામના પણ કહેવાય, બરાબર? એટલે નયનભાઈ કનારા તરફથી આપણે થોડા સમય પહેલા, તમને ખ્યાલ હોય તો, ટમેટા શિયાળાની સિઝનમાં આપણે ટમેટા ઉત્સવ કર્યો હતો અને દેશી ટમેટા આપણે બધા પેટ ભરીને ખાધા હતા. એ પણ તે દિવસે એને આપ્યા હતા આપણને. અને પાછું કાલે એને એમ થયું શનિવારે કે ભાઈ, મારે બાળકોને જમાડવા છે, તો ફ્રૂટ સલાડ, પૂરી, શાક, કે આપણે ફૂલ ભાણું છોકરાને જમાડવું છે અને એમના તરફથી આજની આ રસોઈ છે. તો આપણે બધા જમતા જમતા અભિવાદન કરીએ અને નયનભાઈને શુભેચ્છા પાઠવીએ કે એમને ખેતીવાડીની અંદર ખૂબ સારી, ટૂંકમાં કે ને જાગૃત ખેડૂત છે અને સારી ખેતીની અંદર ફાવર છે, તો એ બાબતમાં એ ક્ષેત્રમાં ખૂબ જ આગળ વધે અને ભગવાનના આશીર્વાદ અને તમારા બધા બાળકોના આશીર્વાદ એમને મળે.
ગ્લાસ ખાલી કરો, આવે હે પાછું. હે રુદુ, ગ્લાસ ખાલી કરો. બસ, ગાય ગાય ગ્લાસ ખાલી કરી નાખ હાલ. હમણાં આવે હો પાછું, ભરી લેવાનું પાછું આખે આખા ગ્લાસ. અને 15 ગ્લાસ પીવાના હો. 15 ગ્લાસ આખો ભર, આખો આખો. હા, 15 ગ્લાસ જોહે કેવલાને. કાં કેવલા? આખે આખો ગાય ગા પી જાજે. પાછો ભરી દેવો અહીંયા.
ખટખટા, બસ, વાહ. રેડી રેડી, વાહ. 15 ગ્લાસ હો.
તો ભાગનું લઈ લેજે. હો, આ મારો ભાઈ બન છે.
હવે આ ઓલા છોકરા 15 ગ્લાસ વાળો છે. 15 ગ્લાસ. થોડુંક કેવલા કેવલા કેવલ, થોડુંક કેવલા. આટલો આગ્રહ કરે, થોડુંક થોડુંક કેવલા.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक।